હાલો મિત્રો, દેશી લાઈફ માધવ ફાર્મ આપનું સ્વાગત છે. અને મિત્રો, હું છું આપનો મિત્રો એને ગોજીયા. મિત્રો, આપણે કાલે એક વિડીયો અપલોડ કર્યો હતો કે આપણા જીરુમાં આપણે એલિયટ અને ઇફકોનું હ્યુમિક એસિડ આવે હ્યુમસનો છંટકાવ કરીએ છીએ, બરાબર. તો એક ભાઈની કમેન્ટ એવી આવી હતી કે ભાઈ, હ્યુમિક એસિડ એક લીટરમાંથી કેટલા પંપ થાય, પંપમાં કેટલું નાખવાનું અને હું એનો ભાવ છે. તો મિત્રો, ભાવની વાત કરીએ ને તો ભાવમાં હરેક જગ્યાએ અલગ અલગ ભાવ હોય. અલગ એગ્રે એગ્રાવાળાને કેવડું કમાવવું છે એ ઉપર આધારિત રહીએ, અને એગ્રાવાળાને નાનો એગ્રો હોય તો એને ડિસ્ટ્રીબ્યુટર કેટલા ભાવમાં આપે છે એ પ્રમાણે એ આપે. પછી ઉધારી હોય, ક્યાંય પણ આપણે ઉધારી દવા લેતા હોય ને તો ત્યાં બોટલની સો દોઢસો કે ચાલીસ પચાસ કે કંઈ વધારે લેતા હોય એવું પણ હોય. એટલે મિનિમમ પાંચસોથી છસોની આસપાસ મળી જાય. આપણે સાડા સાડા પાંચસો પાંચસો પચાસ રૂપિયાનું લીટર મળ્યું. એક લીટરમાંથી વીસ પંપ થાય અથવા દસ વીઘામાં થાય, અને એક પંપમાં પચાસ મિલી નાખવાનું હોય. અને હ્યુમિક એસિડ છે એનું કામ છોડનો વિકાસ, વૃદ્ધિ વિકાસ અને કલરમાં લઈ આવવાનું. જેમ કે આપણે પાણી લાગી ગયું હોય મગફળીમાં તો આપણે હ્યુમિક એસિડ છાંટીએ તો એનાથી થોડીક પીડાશ હોય ને એ દૂર થાય અને કાળાશ આવી જાય અને છોડનો વિકાસ સારો થાય એવું કહેતા હોય બધાય. પણ એટલો બધો કંઈ વિકાસ એ હાવ હ્યુમિક એસિડથી થાય નહીં. પણ આ તો ક્યાંક પાણીના ભરાવાના હિસાબે જે હોય ને પીડાશ એ દૂર થાય, બાકી નક્કી દેશી ખાતર રાસાયણિક ખાતર બંધ થઈ જાય, નકરું હ્યુમિક એસિડ જ હાલે. આ તો આપણું જીરું છે ને થોડુંક એને પાણી વધારે થઈ ગયું હે, કારણ કે આપણે જમીન બધી રેવલ કરેલી છે એટલા માટે થોડુંક પાણી વધારે થયું. એના હિસાબથી આપણે હ્યુમિક એસિડનો ઉપયોગ કર્યો છે અને જીરા માટે થોડુંક સારું રહે છે. હ્યુમિક એસિડમાં એમિનો એસિડ ને ઓલા એસિડ ને ફલાણું એસિડ ટીકડા એસિડ ને બધા એસિડો છે ને એનું કામ એવું છે, અમુક અમુક તત્વો હોય ને એને બહાર લઈ આવવાનું. તો હ્યુમિક એસિડનું કામ શું છે, એનો વિકાસ, થડનો વિકાસ કરવાનો અને એનો કલર છે ને એ ઓરિજિનલ કલર લઈ આવવાનો. પાણીના હિસાબે પીળું પીળું હોય ને તો એ જીરું કાળું થઈ જાય એટલા માટે. અને મિત્રો, આપણે વાત કરીએ એલિયટની, તો એલિયટ છે ને એ બાયર કંપનીનું છે. એમાંથી પાંચસો ગ્રામ એલિયટના અટાણે માર્કેટમાં હજારથી તેરસો રૂપિયા સુધીની બજાર છે. આપણે અગિયારસો પચાસમાં પાંચસો ગ્રામ આવ્યું છે અને એમાંથી પચીસ પંપ કરવાના હોય. વધારે જો સુકારા જેવું હોય તો વીસ પંપ કરવાના, નકર પચીસ પંપ. આપણે પચીસ પંપ કર્યા, આપણે ક્યાંય હુકારો હજી છે નહીં કે ક્યાંય એવું વધારે જરૂરિયાત જણાય એવું હતું નહીં, પણ આપણે અગમચેતીના પગલાં રૂપે એક રાઉન્ડ લઈ લીધો છે, કારણ કે જીરામાં છે ને હુકારો ક્યારે આવે ને એ તમને કહું. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરી દેજો. જો મિત્રો, આપણે એલિયટ અને હ્યુમિક એસિડ છાંટવાનું કારણ એક જ છે. હ્યુમિક એસિડ છે ને, જો એ આ જીરું છે ને આપણું પીડાશ મારે છે. પીડાશ એટલે આને ટૂંકમાં પાણી નવું જડ્યું ને એટલે પાણીના હિસાબે પાણી આને ધરું મારીને જડ્યું છે. કોર નવો કાઢ્યો હોય અને આખે આખું છોડમાં હે ને પાણીનું પ્રમાણ વધી ગયું, એટલે આ છોડ છે ને, આ છોડ એ જો આના આનાથી હે ને ઓછો પીડાશ મારે. એનું કારણ છે કે આ એને પારા ઉપર છે અને ભેજ જ મળ્યો હોય, પાણીનો કંઈ પ્રભાવ નથી રહ્યો. જે પારા ઉપર છે ને એ છોડવો કારો છે અને પ્લસ દેશી ખાતરવાળી હાર છે ને એ કાળું છે. જે નથી ને ત્યાં જરાક પીડાશ વધારે મારે છે, એટલે અમુક ટકા અને અમુક તત્વો ઘટતા હોય ને એના માટે આ હ્યુમિક એસિડનો આપણે પ્રયોગ કર્યો છે. અને એલિયટ છે ને, એલિયટ એ ખરેખર તો ત્રીસ દિવસ પછી જ એને મારવાની જરૂરિયાત પડે, કારણ કે ત્રીસ દિવસ સુધી લીલા પીળા હુકારાનો કોઈ પ્રશ્ન બહુ રહેતો નથી. કારણ કે જ્યારે લીલી અથવા પીળી ફૂગ આવે ને, હુકારો આવે ને, ત્યારે ફૂગ આવે ને એ ફૂગ છે ને આડી પાડ થાય ને ત્યાર પછી જ આવે, એ પહેલાં આવે નહીં. હવે આ જીરું છે ને આમાં આડી પાડ આપણે શરૂઆત થઈ ગઈ હોય. હવે આ આવડું નાનકડું જીરું છે ને આમાં આડી પાડ ના હોય, હજી આ ઊભી પાડવાનું જ હોય. આ નાનું જીરું છે, હવે આમાં ઊભી પાડ ના, ઊભી પાડ સિવાય ના હોય, આડી પાડ ના હોય. હવે એમ જોઈને તો આ જીરું છે ને હવે આ દાંડલની સડવાની તૈયારી છે, એટલે આ જીરામાં આડી પાડ થઈ હોય. આડી પાડ હળે ને એટલે લીલો અને પીળો હુકારો આવવાનું ચાલુ થાય. તો આપણે આગમચેતીના પગલાં રૂપે આપણે જીરામાં હજી ક્યાંય કોઈ વસ્તુ છે નહીં, અગમચેતીના પગલાં રૂપે આપણે એક રાઉન્ડ માર્યો છે, હજી એક રાઉન્ડ આનો મારવો છે, ત્યાર પછી આને એક પિયત આપવાનું છે. જો ક્યારે પિયત આપશું તો એક આપશું અને રેન પાઇપ દ્વારા પિયત આપશું તો તો હજી આને બે ત્રણ પિયત મળી જાય. મિત્રો, વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.